19 ફેબ્રુઆરીએ રાત્રે 9 વાગ્યા આસપાસ Dharampur Dhamni રસ્તા પર Bilpudi ગામના ડુંગરપાડા ખાતે એક બાઇક સવારે ઝરિયા હાટ બજારમાંથી પાછા આવી રહેલા ચણાની લારીવાળાને અડફેટે લેતાં ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યાં હાજર લોકો પાસેથી મળેલ માહિતી મુજબ બાઇક સવારની લાઇટ ચાલતી ન હતી અને તે પીધેલી હાલતમાં જણાતો હતો. તેની ભૂલના લીધે જ આ અકસ્માત થયો હતો. બાઇક સવાર આસુરા ગામનો રહેવાસી હોવાનું જણાયું હતું. બાઇક સવાર અને ચણાવાળા બંનેને ઈજા પહોંચી હતી. બાઇકની ટક્કર લાગતાં ચણાની લારી પલટી ગઈ હતી અને રસ્તા પર ચણા ચણા થઈ ગયા હતા.
खरंच आली आहे.
काय कोणी किती गाडी ठोका?
तो गाडीवाळा वासुरावाळा.
बारीकली गाडी तो ही लग्न होता ते.
डुंगरपाडा, डुंगरपाडा, डुंगरपाड़ा. हेलो, डुंगरपाड़ा. अभी तो कोई दिक्कत नहीं है, अभी सब लोग इधर हो ना.
મને ગોટા કઈ એ બધી તુમના રોડ ઉપર લગાવ દે. એ બિચારા એલા એલા હા એલા તુમના એલા એલા એના એના તું મેં કર્યો બરાબર.
હા, એ મેટર બતાવી દે, એના મેટર બતાવી દે, એ બી છૂટા ને
તમે બી છૂટા હોઈ જાય બરાબર. બાય.